નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મહારાષ્ટ્રના થાણેમાં એક લોકલ ટ્રેનમાં એક મોટો અકસ્માત થયો છે. મુંબઈના હૃદયની ધડકન કહેવાતી લોકલ ટ્રેનમાંથી પડી જવાથી 8 મુસાફરોના મોત થયા છે. એકની હાલત ગંભીર હોવાનું કહેવાય છે. આ અકસ્માત જ્યારે સવારે 9 વાગ્યાના દીવા અને મુંબઈ સ્ટેશન વચ્ચે થયો હતો. વધુ વાત કરવામાં આવે તો એવું પણ કહેવામાં આવી રહ્યું છે કે ટ્રેનમાં વધારે મુસાફર ભરેલા હતા, તેથી આ અકસ્માત થયો હતો. ટ્રેન જામ થઈ હતી. ટ્રેનમાં પગ મૂકવાની જગ્યા નહોતી અને મુસાફરો દરવાજા પર લટકીને મુસાફરી કરી રહ્યા હતા. આ દરમિયાન અકસ્માત થયો હતો. હાલમાં રેલવે પ્રશાસન અને પોલીસ ઘટના સ્થળે પહોંચી ગઈ છે. વધુ વાત કરવામાં આવે તો અકસ્માતની માહિતી આપતા જ મધ્ય ત્યારે રેલવે જણાવ્યું હતું કે થાણેના મુંબઈ રેલવે સ્ટેશન પરથી સીએસએમટી ત્યાર તરફથી જઈ રહેલા એક મુસાફરો ટ્રેનમાંથી પડી ગયા હતા. અકસ્માતમાં કારણે ટ્રેનમાં વધુ ભીડ હોવાનું માનવામાં આવે છે. મળતી વિગતો અનુસાર વધુ જણાવી દઈએ કે રેલવે પ્રશાસન અને પોલીસ ઘટના સ્થળે પહોંચી ગઈ છે. મધ્ય રેલવેનું કહેવું છે કે અકસ્માતની તપાસ શરૂ થઈ ગઈ છે અને આ ઘટનાની સ્થાનિક સેવાઓ પણ પ્રભાવિત થઈ છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.